તો ભાઈ, મગેળા સોલાર પ્લાન્ટ અને પવન ચક્કીઓ તમને બહુ જોવા મળે છે. આ સોલાર પ્લાન્ટ તમે જોઈ શકો છો, કવડો મોટો લાગે. લગભગ તમારી જ્યાં સુધી નજર પોગે ને ત્યાં સુધી સોલારનો પ્લાન્ટ દેખાય હો ભાઈ મંગેળા. અને ભાઈ, આજ બનાવે બની ગયો છે મગેળા સોલાર પ્લાન્ટમાં કે થોડુંક માની લો વિચિત્ર કારણ બની ગયું છે, કેમ કે એક એસીબી સળગી ગઈ છે. તો આપણે જોવા જવાનું છે એસીબી સળગી ગઈ. તો આપણે અહીંથી સીધા વયા જઈએ એસીબી પાસે, કેમ કે એક એસીબી સળગ્યું છે, ક્યાં સળગ્યું છે એ આપણે જોવાનું છે. અને કેવી રીતના ભાઈ સોલારના પ્લાન્ટમાં બધી સાવચેતી રાખવી પડે. અને ભાઈ, તમે જોઈ શકો છો આ પ્લાન્ટ આખો પૂરો સોલારનો, ઉપર કેમેરા સિસ્ટમ બી છે, એટલે ભાઈ કોઈ ગણતરી ન કરતા કાંઈ બીજી કાંઈ. હા, તમે જોઈ શકો છો પૂરો પ્લાન્ટ. તો ભાઈ, આ ડીશ ખરાબ થઈ ગઈ છે. આ ડીશનો કાંઈ ઉપયોગ ન થાય કે આ રિપ્લેસમેન્ટમાં પાછી વહી જાય, કેમ કે આ હવે ભાંગી તૂટી ગયું છે કાચ બાચ, આ કંઈ કામનું નહીં આપણે. અને ભાઈ, જનરેશન પાવર, ડીસી પાવર કહેવાય, લગભગ આપણે પકડી લીધા પછી પાવર લાગ્યા પછી પકડાઈ ગયા હોય આપણે, તો આ મૂકે નહીં આપણને, આ પકડી રાખે જ્યાં સુધી આપણું હાડકું કે બધું જ્યાં સુધી બળી ન જાય ને ત્યાં સુધી મૂકે નહીં. તો મગેળા ભાઈ આ પ્લાન્ટ છે પૂરો આખો સોલારનો પ્લાન્ટ. આ કેબલ છે એટલે ધ્યાન રાખવું ક્યારે પણ તમે પ્લાન્ટમાં આવો તો સાવચેતી. અને ભાઈ ભૂલે શું કે આ કોઈ જો શું લખ્યું, આવા ને આવા છે ભાઈ, લખ્યા જ કરે કાંઈકનું કાંઈક નવી. તો કે એસીબી હળગ્યું છે, તમને આ વિડીયોમાં જોવા મળશે એસીબી કેવી રીતના હળગી ગયું છે અને શું બનાવ બન્યો છે. કેમ કે આખું પૂરું એસીબી એક સેડાના લીધેથી આખું એસીબી સળગી ગયું છે. તો ભડાકા ભડાકા બોલી ગયા છે અને ભાઈ આગ ગંભીર લાગી હતી, જો કે સાહેબોના કારણે ફાયર બ્રિગેશન થઈ ગયું એટલે કામ પતી ગયું આપણે. અને ભાઈ કેમેરા બધે છે. થોડુંક આપણે હાલવી એટલે સરખું દેખાતું નથી એવું લાગે મને તો. હવે વાંધો નહીં. આ લાઈન છે ભાઈ. કેમેરો.
હા, એસીબી હો ભાઈ, આમાં તો આગ લાગી ગયેલી છે. ક્યાં એસીબીમાં આગ લાગી નથી ખબર. થોડોક આગળ સમયમાં અહીંયા જ છે. હું તમને આગળ ટૂંક સમયમાં વીડિયો નાખી દઉં. તો ભાઈ, બધાય શાંતિથી જોજો.